10મી જાન્યુઆરીએ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં આવેલા રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં 29 લોકોના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને જેમાંથી 17 દર્દીઓ આંખે દેખાવ બંધ થયા હતા. તેઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને હાલ તમામ દર્દીઓમાં સારવાર ચાલી રહી છે. અને આ તો દિવ્ય ભાસ્કરમાં દર્દીઓની વેદના જણાવવા માટે સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા અને અહીં દર્દીઓમાં કરણસરતી પીડા સાથે તેમના સગા ભાઈઓને પોતાની વેદના ઠાલવી હતી અને આ વેદના સાંભળી તો પણ રડી પડ્યા છો કે મારી મમ્મીની આંખ ફેલ થઈ ગઈ. અને 85 વર્ષની દર્દીઓ સાતાબેનની દીકરી પરસોત્તમભાઈને રાઠોડે જણાવ્યું હતું કે મારા મમ્મીને લાવ્યા છીએ, તેને આંખ ફેલ થઈ ગઈ છે અને હવે મારી બે બાજુ સમસ્યા છે કે જો અબરું કરું, જોબ કરી શકું અને માં સાચવવા અને કે ઘરમાં જો ચલાવવું નથી અને 15 દિવસ આવ્યા કે છે પણ આ વસ્તુનો કોઈ ફરક પડ્યો નથી અને આમ કીધું કે કાઢવાથી પડશે નહીં. હાલ મારી મમ્મીને આંખમાં દુખાવો તો થઈ રહ્યો છે અને આંખથી ક્યારે લોહી પણ ચાલુ થઈ જાય છે અને આંખ કાઢશે તો મારી મમ્મી ભૂખને મારવાનો વારો આવશે અને રોશની આવવાની કોઈ શક્યતા નથી. અને ગોવિંદભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે અહીં અમે મારા પત્ની માણેક દાખલ 10 જાન્યુઆરી માંડવની હોસ્પિટલમાં આંખનું ઓપરેશન કરાવ્યું હતું કે બાદ 13 જાન્યુઆરીમાં એક ચેકઅપ માટે ફરી ગયા હતા અને 5 દર્દીઓ અમદાવાદ રિફર કર્યા જાણકારી થઈ હતી અને બાકીના 12 દર્દીઓની ટ્રીટમેન્ટ ચાલતી બાદ મારા પત્નીને અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા અને સારવાર ચાલુ થઈ ગઈ હતી અને હાલ આંખના દુખાવામાં પાણી કાઢવામાં આંખોનો સોજા ઉતારવા માટે ટ્રીટમેન્ટ ચાલી રહી હતી અને રોશની માટેની આંખમાં તકલીફ અને દાખલ કરાયેલા તમામ દર્દીઓને દેખાતું નથી અને આ શક્યતા નથી. અને માંડવ અંધા પાકનો આ ભોગ બનેલા 50 વિદ્યુત રાજીબેન ઠાકોર અને તથા દર્દીઓ અને અમુક દર્દીઓ કે રાજીબેન સતત ઘણા લાંબા સમયથી માથું દુખતું અને ચક્કર આવવા જેવી તકલીફ રહેતી અને આથી ત્યાંથી સ્ટાફ કોઈની રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં આંખનું ચેકઅપ કરવાની સારવાર મેળવી શકાય કે ત્યારબાદ રાજીબેન હોસ્પિટલમાં ચેકઅપ માટે ત્યાં તપાસતા તેઓને બે ઓપરેશનમાં કરવું પડે તેવું કહેવામાં આવ્યું કે ચેકઅપ બીજે જ દિવસે તેઓની જમણી બાજુમાં ઓપરેશન કરવામાં આવ્યું કે હાલતમાં ડાબી આંખમાં પણ મોતિયો હોવાનું તે ઝાંખું દેખાય છે અને તે ડાબી બાજુ આંખનું ઓપરેશન 10 દિવસ બાદ કરવાનું હતું, પરંતુ જે જમણી આંખની ઓપરેશન રોશની હંમેશા માટે જતી રહી તેવી આશંકા છે. Subscribe my channel.